સ્પેશિયલ ભાડા કરવા હાટુ મેં મારા ટ્રેક્ટરમાં એક જીપીએસ ફિટ કરાવ્યું છે. તમારે પણ તમારા ટ્રેક્ટરમાં જીપીએસ ફિટ કરાવવું છે તો સૌથી ઓછી કિંમતવાળું અને સૌથી સારું કામવાળું જીપીએસ છે આ. જોઈ લો પૂરો વિડીયો. રામ રામ ડેરા અને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું ફરી પાછું સ્વાગત છે. ભાઈ, માર્કેટમાં ઘણી બધી કંપની આવી ગઈ છે જે એને ટ્રેક્ટરમાં જીપીએસ ફિટ કરાવે છે. તો આપણે ભાઈ અલગ અલગ પ્રકારના જીપીએસ છે ને આપણે ટ્રાય કર્યું અને લોંગ ટર્મ ભાઈ આપણે ટ્રેક્ટરની અંદર રાખ્યું અને તમને એનો રિવ્યુ દઈએ કે ભાઈ આ જીપીએસ તમારા માટે લેવા યોગ્ય છે કે નથી લેવા યોગ્ય. એમાંનો એક જીપીએસ કે જે ખેડૂત ભાઈઓને ભાઈ બહુ જાજો એવો ફાયદો કરે. ફાયદો કઈ રીતે કરે? જીપીએસનું કામ તમને બધાને ખબર છે કે ચાન્સ સીધા કરવાનું જ છે, પણ ખેડૂત ભાઈઓને ખીચામાંથી રૂપિયા દેવા પડે ને ત્યાં વાંધો છે. એક એવું જીપીએસ તમારા માટે લઈ આવ્યું છે કે જે માર્કેટમાં સૌથી ઓછી પ્રાઇસમાં ભાઈ છે ને ફિટ કરે છે, અને એને એ જીપીએસ ભાઈ હું મારા ટ્રેક્ટરની અંદર ફિટ કરાવું હોઉં. આની પહેલાં ભાઈ આપણે છે ને આ જીપીએસનું છે ને આપણે વિડીયો તો ઉતાર્યો છે, જેની કંપનીનું નામ છે મેપિયો, ને લોંગ ટર્મમાં તમને રિવ્યુ દેવાનો કે ભાઈ આ જીપીએસ લેવા જેવું છે કે નહીં. અટાણે ભાઈ ફિટિંગ પ્રોસેસિંગ છે ને અટાણે ચાલુ છે અને જોઈ શકો છો ભાઈ અહીંયા સ્ટેરિંગ ને બધું છે ને નખાઈ ગયું. અર્જુનભાઈ રામ રામ, મજામાં?
રામ રામ, કેમ છો ભાઈ? કેશવભાઈ?
એકદમ મજામાં. હવે આ જીપીએસ ફિટ કરતા આપણે કેટલીક વાર લાગી છે?
ટોટલ ઓવરઓલ આપણે જોઈએ તો દોઢ કલાકથી પોણી બે કલાકનું કામ છે.
દોઢથી પૂણી બે કલાકનું કામ છે અને આ જીપીએસ મારી ટ્રેક્ટરની અંદર જ રહેવાનું છે. તમે શ્યોર હોવ ને મારું જીપીએસ એકદમ પરફેક્ટ છે?
પરફેક્ટ હાલશે. એની ટાઈમ તમારે કોઈ પણ ઇસ્યુ આવે તો ટેબ્લેટમાં સિરિયલ નંબર આપેલો છે, એ મને તમે આપજો. ટેબ્લેટને તમે હોટસ્પોટ આપી દેજો, એટલે હું ત્યાંથી કોઈ પણ ઓફિસથી તમારા પેરામીટર છે, માપ સાઇઝ છે, આ તે કંઈ પણ વસ્તુ છે સેટિંગ ચેન્જ કરવાના છે. મારી પ્રોડક્ટ છે એટલા માટે નહીં, બટ આપણે તમારે બધી પ્રકારના વિડીયો બનાવી લેવાની છૂટ તમારે ત્યાં સિસ્ટમ રહેશે તમારા ટ્રેક્ટરની અંદર મેસીમાં.
બગડીએ તો હું વિડીયો બનાવે કે ભાઈ લેવા જેવું નથી.
તમ તારે જે બી તમારે જે કન્ટેન્ટ બનાવવાનો, વસ્તુમાં કંઈ ઇસ્યુ આવે તો બી તમારે બનાવવાનો, જે કંઈ પણ રેગ્યુલર પ્રોબ્લેમ આવતા હોય, કંઈ પણ આવતું હોય, તમે બેફિકર તમે વિડીયો બનાવી અને કસ્ટમરને જેન્યુઅન સાચું રિવ્યૂ આપો.
હા,
એવું નહીં કે આપણે ટૂંકમાં મારી પ્રોડક્ટ છે, હું તમારે આપણે કોલોબરેશન કર્યું તો મારા વિશે તમે મારી પ્રોડક્ટ વિશે સારું કન્ટેન્ટ બનાવો અથવા સારા વિડીયો બનાવો.
હમ હમ
ત્યાં તમે જોઈ શકો બધે ટૂંકમાં હમણાં જો પેટી પેક સિસ્ટમ છે આપણે હમણાં લગાવી છે આપણા ટ્રેક્ટરમાં.
થોડીક વારમાં જ આપણે ફિટિંગ. હા હા,
આ બે સ્ટેશનનું બોક્સ છે, જે ટ્રેક્ટર
બે સ્ટેશન ને તમે બોક્સમાં દીધું એ કામ આપણે ભારી ગયું.
આ બે સ્ટેશન બોક્સમાં આપવાનું કારણ એ છે એની સેફ્ટી વધી જાય અને ટૂંકમાં આને માની લો કે એક બી જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ કરવું હોય, બરાબર, તો એ ખેડૂત છે એ ટૂંકમાં પોતાની ટ્રેક્ટર છે એમના પંખા ઉપર લઈ જાય અને ઇઝીલી ટ્રાન્સપોર્ટ કરી શકે.
હમ હા,
આ બોક્સ છે એ ટૂંકમાં તે પંખા ઉપર લાગી જાય.
સમજાઈ ગયું. આ બે સ્ટેશનની રેન્જ કેટલી કીધી તમે?
એમની આપણે પાંચ કિલોમીટરની રેન્જ છે અને આપણે એને ટ્રાય કરેલી છે ખુલ્લા એન્વાયરમેન્ટની અંદર ત્રણ કિલોમીટરની રેન્જ આપણે ટ્રાય કરી હતી, જે આપણે લાસ્ટ વિડીયો બનાવ્યો હતો ત્યાં, બરાબર છે.
હા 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 હા, બરાબર.
ત્યારે આપણે જે કસ્ટમર હતા એક આપણા એમના જ ટ્રેક્ટરમાં લાગેલું હતું આ સિસ્ટમ.
હા, આ તો હવે ધારો કે વાત થાય કે આપણે આપણાથી વીસ ત્રીસ કિલોમીટર દૂર હતા, ઓર્ડર આવી શકે ભાઈ ગમે ત્યાં, તો બે સ્ટેશન લઈ જવું હોય તો આ ઇઝીલી આ ખોખાની અંદર સેફલી તમે લઈ.
અને હમ તો ખોખાની અંદર રહી જાય અને પોર્ટેબલ છે, ગમે ત્યારે તમારે લઈ જવું તો આરામથી ફોલ્ડ કરીને અંદર મૂકી દો અને આપણે હમણાં તમે સામે જ ટૂંકમાં આપણે લગાવશું અને દેખાડશું કે કઈ રીતે ઇઝીલી તમે લગાડી શકો અને ડિસમેન્ટલ કરીને રિમૂવ કરવું હોય કેવી રીતના ફોલ્ડ કરીને મૂકી દેવું તો એ બી કરી શકો તમે.
હા હા, અને આ બે સ્ટેશનમાં બેટરીવાળી સુવિધા શું રહે? અંદર આવી કે બહાર આવી?
બ્રાન્ડ ન્યૂ બેટરી, વરસ દિવસની વોરંટી, બરાબર છે. અને આમાં આપણે ટ્રાય કરેલ છે પાંચથી સાત દિવસ બેટરી ઉતરી જ નથી.
હા હા
પછી અમારા જે ખેડૂત છે એને ડર એવા ડરના વાયકે ટૂંકમાં બેટરી ચાર્જ કરી લીધી કે માની લો કે મારે ચલાવવા જવાનું હોય નેક્સ્ટ વીક બીજા આવતા સમયમાં, તો બેટરી વળી પાછી ડિસ્ચાર્જ થઈ ગઈ હોય તો.
હા,
એટલે સાત દિવસ તો આપણે ટ્રાય કરેલી છે, ઉતરે જ નહીં.
તો આ બેટરીને ચાર્જિંગ કરવાની રામાયણ શું થાય?
એનું ચાર્જર જોડે આપશું આપણે, ઘરે જ તમે ચાર્જ કરી શકો.
ઘેર જ ચાર્જિંગ થઈ જાય. હા
નોર્મલ તમારો પ્લગ છે જે બોર્ડ હોય એમાં લગાવી દેવાનું, અઢીથી ત્રણ કલાકની અંદર તમારી બેટરી ચાર્જ થઈ જાય.
હા હા, એટલે પાંચ સાત દી તો આરામથી હાલીએ.
પાંચ સાત દિવસ આરામથી ટ્રાય કરેલી છે આપણે, તમે બેફિકર રહીને હલાવી શકો.
સૌથી વધારે પ્રોબ્લેમ કેમાં પડે ભાઈ? આપણે ચોમાસામાં વધારે પ્રોબ્લેમ પડે. ચોમાસામાં બરોબર વાવણાની સિઝન હોય ને ગામડાની લાઇટની તો તમને બધાને ખબર છે કે ભાઈ લાઇટ વહી જતી હોય. હવે ધારો કે ચાર પાંચ દી લાઇટ વહી જાય તો આપણે ચાર પાંચ દી પહેલાં જેને ચાર્જિંગ કરી રાખ્યું હોય તો કંઈ વાંધો જ ના આવે.
હમ
આજે ભાઈ આપણે મેપીનું જે જીપીએસ આપણે લગાડી છે એ બધી પ્રકારના ભાઈ ટ્રેક્ટરની અંદર લાગી જવાનું છે. મિની ટ્રેક્ટર હોય, મોટું ટ્રેક્ટર હોય, તમારી પાસે પાવર સ્ટેરિંગ હોય કે પછી સાદું સ્ટેરિંગ હોય, બધી પ્રકારના ભાઈ છે ને આ લાગી જવાનું છે. ઓલરાઈટ મિત્રો, ભાઈ આપણા ટ્રેક્ટરની અંદર જીપીએસ ફિટ થઈ ગયું છે અને શરૂઆત અહીંથી કરી વાયરિંગ. વાયરિંગમાં જોઈ લો ભાઈ, ફ્યુઝ દીધા છે પ્રોપર પોઝિટિવ અને નેગેટિવ બે વાયરમાં એને ફ્યુઝ દીધા. ઇન કેસ ભાઈ કંઈ થાય તો ફ્યુઝ હરગી જાય, આખા વાયરિંગને કંઈ નુકસાન ના જાય. અને ફિટિંગ તમે જોઈ શકો છો, જ્યાં કંપનીનું વાયરિંગ આવે ને એ જગ્યાએથી થાય, કોઈ કહી ના શકે કે ભાઈ બારોબારથી આપણે ફિટિંગ કર્યું છે. આ બાજુ આવી તો આપણી બાજુ જે મેઇન સ્ટેરિંગ મોટર કહેવાય એ લાગેલી છે. અને અહીંયા શું લાગ્યું છે ભાઈ, આપણી ઓલી ડિસ્પ્લે કહેવાય એ ડિસ્પ્લે લાગેલી છે. અને ખાસ ભાઈ તમારે ઓટો સ્ટેરિંગમાં ના હાંકવું હોય, નોર્મલ તમારે ટ્રેક્ટર હાંકવું હોય તો એના માટેની સ્પેશિયલ જોઈ લો ઓન ઓફ સ્વિચ રાખી અહીંયા જો દેખાય. અહીંથી સ્વિચ તમે બંધ કરી નાખો તો તમે ઓટો સ્ટેરિંગ જગ્યાએ સાદું જગ્યાએ વાપરી શકો. અને ખાસ મેઇન એન્ટેનાની તમને વાત કરું ને તો આપણે ટોપ ઉપર લગાડ્યો જો હાર્યો સિંગલ એન્ટેના હે ભાઈ, ડબલ એન્ટેનાની કાંઈ જરૂર નથી. નવી ટેકનોલોજી આવી ગઈ, સિંગલ એન્ટેનાની અંદર ભાઈ ફિટ થઈ જાય. પંજાબી છત્રી હોય કે ભાઈ પછી તમારી પાસે સાદી છત્રી હોય, ઇઝીલી ભાઈ ફિટ થઈ જવાનું છે. ઓલ રાઈટ મિત્રો, ભાઈ જીપીએસ આપણા ટ્રેક્ટરની અંદર ફિટ થઈ ગયું છે અને મારા પપ્પા આગળ થોડીક વારની અંદર જ ભાઈ ટેસ્ટિંગ કરવાના છે. ખાસ આપણે ભાઈ જોવાનું છે કે ચા કયા લેવલના સીધા થાય છે, આટ્યું પડે કે નથી પડતા એ તમને જોવાના હો. તો જોઈ લો, એબી પોઈન્ટ દેવાઈ ગયા છે આપણા. અને હજુ આગળ થોડીક વારની અંદર જ ભાઈ ટ્રેક્ટર ચાલુ થાય. તમને જરીક ભેગા ભેગ લાઈવ ડેમો દેખાડી દો ભાઈ, પાછળથી તમે દેખાડો. થોડીક વારની અંદર ભાઈ આપણું ટ્રેક્ટર ચાલુ થાય. સ્ટાર્ટિંગમાં મિત્રો થોડુંક કેવું થાય ખબર છે, સ્ટાર્ટિંગમાં કોઈ પણ ટ્રેક્ટર હોય થોડોક એના પર લોડ પડે ને એટલે સ્ટાર્ટિંગમાં થોડીક ભાઈ આટી પડવાની છે. કારણ કે એમાં ભાઈ જીપીએસનો વાંક નથી, એમાં ભાઈ ટ્રેક્ટરનો વાંક છે. કારણ કે ભાઈ ટ્રેક્ટર જો ઉપર થાય તો જીપીએસ આવે કે જીપીએસનો બાપ આવે એમાં કંઈ ફેરફાર ના પડે. ટ્રેક્ટરનો મોરો થોડોક ઉપર થઈ જાય ને તો આમ થોડોક આડાઅવળો ડગી જાય, એટલે સેજ એક તમને હે ને આટી દેખાશે. બાકી જોઈ લો અટાણે હાવ લીટો ના થાય મને કયો દેખાય, એકદમ લીટો થતો જાય છે, તમે જોઈ શકો ભાઈ. આવી રીતના ભાઈ કંઈ છે આનું કામકાજ જોઈ લ્યો. કેવું લાગ્યું ભાઈ ચાહમાં કામકાજ તમને કેવું લાગ્યું મને ખાસ કયો પહેલા.
ભાઈ ટ્રેક્ટર હાલે છે ભાઈ, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો હાથ નથી રાખ્યો, પ્રોપર ભાઈ ઓટો સ્ટેરિંગ મોડ ઉપર હાલે છે. મારા પપ્પાના રિવ્યુ આપણે આપણે જે જાણ્યું કે ભાઈ કેવી મજા આવે છે કે નથી આવતી, બાકી જોઈ લ્યો આની પર. આમ આ જગ્યાએ ઉપર ભાઈ આપણે ટ્રેક્ટર રાખ્યું છે ને આપણે વીસની જારી ભાઈ રાખી છે, તમને જરીક દઈ દઉં. આ એન્ડ જોઈ લો આપણો એકદમ સેન્ટરમાં આવવો જોઈએ ચાહની, આ એ ચાહના એકદમ સેન્ટરમાં આવવો જોઈએ. તો સેન્ટરમાં તમે જોઈ શકો ભાઈ વીસ આવી ગયા દેખાય. જો આ એક્ઝેક્ટ આપણું સેન્ટર છે, થોડુંક ઝૂમ આઉટ કરો એટલે તમને આઈડિયા આવી જાય, દેખાય એક્ઝેક્ટ સેન્ટર છે. ઓલરાઈટ મિત્રો, આપણે જરીક ને ટેસ્ટિંગ કરી લઈએ. ટેસ્ટિંગમાં મેં તમને શરૂઆતમાં શું કીધું, તમારે પહેલાં એબી લાઈન દેવી પડે. એબી લાઈન એટલે હું આ હેઠે તમારે એ પોઈન્ટ દેવાનો, પછી જ્યાં તમારો ટેક ઓલો હેઠો પૂરો થાય ત્યાં તમારે બી પોઈન્ટ દઈ દેવાનો. સિમ્પલી બી પોઈન્ટ દેવાય એટલે તમારે ઓટો સ્ટેરિંગમાં રાખી દેવાનું. જેમ કે મારું સ્ટેરિંગ અટાણે ઓટો સ્ટેરિંગમાં હે, ઓટો સ્ટેરિંગમાં મેં રાખ્યું, ક્લચ કરવાનો અને ગેર પાડવાનો, અને જો એની રીતે સ્ટેરિંગ હાલ્યું જાય. જોજો આગળ લિફ્ટ મેં પાછળ બેહાડી રાખી, જો દેખાય એની રીતે ભાઈ કરેક્શન કરતું રહે. અને જેટલું પણ કરેક્શન થાય ને એ ડિસ્પ્લે ઉપર દેખાડે. જો અહીંયા, જો આ તમને જરીક બતાવી દઉં અહીંયા, જો આ ઝીરો થઈ ગયું, વન થાય, ઝીરો વન થાય, એટલું કરેક્શન આની અંદર થતું જાય ભાઈ. અને ભાઈ એકચ્યુઅલમાં ચા કેવા સીધા થાય છે તમારે જોવું હોય, હું સ્ટેરિંગને કઈ અડતો જ નથી, આરામથી ભાઈ તમે પાછળ ચા જોઈ શકો હો, બતાવી દઉં તમને. જો આ લેવલે ભાઈ ચા સીધા થાય છે. ટ્રેક્ટરમાં જો કોઈ પણ પ્રકારનો લોડ આવીએ ને ભાઈ કે ઢેફું કે આવી જાય તો મોરો ઊંચો થઈ જાય. મોરો ઊંચો થઈ જાય ને એમાં તો ભાઈ ગમે ટ્રેક્ટર થોડુંક ફગી જવાનું છે. પણ આમે જોઈ તો ચા એકદમ સીધી લીટીના જ કહેવાય. તમે આગળ થોડુંક વજન રાખી દેવો ને તો ભાઈ તમારે એકદમ પરફેક્ટ ચા થઈ જવાના હે. ઓકે, ખાસ તમારે ટેબ્લેટમાં ધ્યાન રાખવાનું છે. જો અહીંયા ઝીરો વન ઝીરો વન થતું એ કરેક્શન દેખાડે, આ બાજુ દેખાડે તો મીન્સ કે લેફ્ટ બાજુ મળીએ, આ બાજુ દેખાડે તો મીન્સ કે રાઈટ બાજુ હે ને મળવાનું છે. તો અટાણે પરફેક્ટ ભાઈ આપણું જે હે ને સીધી લીટીમાં થઈ ગયું છે. હવે તમારે હાથી તમારું બેહાડી દેવાનું છે, ધીરે ધીરે ભાઈ ટ્રેક્ટર ચાલુ કરી નાખવાનું છે. જોઈ લ્યો આવી રીતના ભાઈ કંઈક હાલવાનું, સ્ટેરિંગમાં કોઈ પણ પ્રકારનો ભાઈ હાથ નથી ડાળતો. જોઈ લ્યો મિત્રો, આવી રીતના કંઈક ભાઈ એકદમ સીધા ચા કરવાનું છે. અહીંયા કેટલું કામ કર્યું એ તમને દેખાડી દે, દેખાય? જોઈ લ્યો. શું કે કેટલી ગુથલું મારી,
ચાર પાંચ ઉથલું વૈરા હો, મજા આવી એમ તો.
મજા આવી.
હજી એક હરાયો પૂરો કરી દે સાચી ખબર પડે. હવે બે ઉથલું આમાં મારી લઈને તો હરાયો પૂરો થાય.
હાલો હરાયો ભાઈ, આપણે જરીક ચેક કરી લે,
હરાયો પૂરો કરી લઈને એટલે આપણે ચેક થઈ જાય સરખું વ્યવસ્થિત.
પછી કેવાક ભાડા કરવા હે?
પછી ભાડા તો કરવાની જ જોઈએ ને.
ભાડાના પૈસા દઈ દેજો મને.
હા, તને દઈ દઈ, તું ક્યાંક બીજે ખાવા જતો લાગો ની.
માતાજી સુખી રાખે તમને. ઓલ રાઈટ મિત્રો, સ્પેશિયલ ભાઈ ભાડા કરવા માટે જ આપણે હે ને જીપીએસ હે ને બેહાડ્યું છે અને ઓલરેડી ગામમાં ઘણા બધા ઓર્ડર આવી ગયા છે. તો હું આવનારા સમયમાં તમને એ કહી કે ભાઈ ભાડા દરમિયાન ભાઈ બરોબર હાલે છે કે નહીં, પછી આપણે લઈ લઈએ આપણા ખેતરમાં બરોબર હાલે, ભાડામાં ઠાવકું ના હાલે તો તો એ બધી અપડેટ ઇન્ફોર્મેશન છે ને હું આગળના વિડીયોમાં હે ને તમને કહેવાનો હોઉં. જે જે કોઈ પણ ખેડૂત મિત્રને આ જીપીએસ લેવું હોય ને તો આપણા ભેગા જોડાઈ રહેજો, આનું બધી સચ્ચાઈ હું તમને કહેવાનો હોઉં. ક્યાંય પણ ફોલ્ટ આવે તો તમને કહી દઈ, મજા આવીએ તો એ હું તમને કહી દેવાનો હોઉં. રેડી? તો ભાઈ આજનો ફાર્મિંગ વિડીયો પૂર્ણ કરી નાખી. અત્યારે ફર્સ્ટ ઇમ્પ્રેશન તો બહુ સારું છે, અને પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો એમાં આપણે કામકાજનું ભાઈ બહુ સારું રહી ગયું છે. જો તમારે જીપીએસ મગાવવું હોય તો ડિસ્પ્લે પર નંબર આવે છે, એમાં ફોન કરીને ભાઈ તમે વધુ જાણકારી લઈ શકો છો.